હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરિયાળીનું શરબત. તો ઉનાળાની ઋતુ આવે છે એટલે ઠંડક માટે આપણે વરિયાળીનું શરબત બનાવીશું. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો અહીંયા આપણે માપ સાથે બનાવીએ છીએ. તો મેં અહીંયા એક કપ વરિયાળી લીધી છે અને વરિયાળી છે તેને આપણે શેકી લેશું. એટલે દસથી બાર જેટલા મરી લીધા છે અને ચારથી પાંચ નંગ જેટલા આપણે એલચીના દાણા લીધા છે અને એક ચમચી જેટલા આપણે ખસખસના બી એડ ખસખસના બી એડ કરીશું. તો આ રીતે તમે વરિયાળીનું શરબત બનાવશો તો બહુ ટેસ્ટી બનશે અને સારું એવું બને છે. તો વરિયાળીમાં જે ભેજ હોય તે આપણે કાઢી નાખીશું, એટલે બે મિનિટ જેવું આપણે એને શેકી લઈશું. વરિયાળીને શેકવાથી આપણું જે આ જે આપણે બનાવીશું એનો પાવડર તે આખા વરસ સુધી તમારે ભેજ નીકળી જાય એટલે સ્ટોર કરો તો પણ એવું ને એવું રહે છે. અને આ રીતે તમે શેકવું ન હોય તો તમે તડકામાં પણ સૂકવી અને ભેજ આપણે નીકળી જાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે શેકાઈ ગયો છે આપણી વરિયાળી અને સરસ એવી, બહુ નહીં શેકાવા દેવી કેમ કે એનો કલર ચેન્જ ન થવો જોઈએ. અને વરિયાળી છે તે મગજને ઠંડક આપે છે અને બહુ પાચન તંત્રમાં પણ બહુ જરૂરી છે. પાચન તંત્રની ક્રિયા ઝડપી થાય છે. વરિયાળી એટલી બધી સારી હોય છે, ગુણકારી હોય છે. અને મરી છે એ પણ એ આમ ગરમ હોય છે પણ અંદર તે ઠંડા ઠંડક આપે છે, એટલે આપણે મરી પણ અહીંયા એડ કરીશું. અને એલચી પણ એટલી સારી ગુણકારી છે. તો આ બધા આપણે જે નાખ્યા છે તે બધા ગુણકારી છે. આ બધામાં વિટામિન હોય છે. તો હવે આપણે મેં એક કપ આપણે વરિયાળી લીધી છે, તો આપણે ત્રણ કપ જેટલી આપણે ખાંડ એડ કરીશું. તમારે વધારે ગળપણ જોતું હોય તો તમે ચાર કપ જેટલી આપણે ખાંડ એડ કરી શકો છો, પણ તમે કોઈપણ વાટકીનું પણ સેટ કરી શકો છો. અહીંયા મેં કપનું સેટ કર્યું છે. અને હવે આપણે એને ઠંડી થવા દીધી છે અને હવે એને બરાબર આપણે મિક્સ કરી અને એક મિક્સર જારમાં આપણે ટ્રાન્સફરન્સ કરીશું. હવે એનો આપણો પાવડર એકદમ બારીક એવો કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણે મિક્સરમાં આ રીતે પાવડર થઈ ગયો છે, એકદમ સરસ એવો ઝીણો. પણ સેજ એવી વરિયાળી આપણે કોઈ દાણા રહી ગયા હોય આખા, તો આપણે એને સારણીમાં એક જવાલામાં આપણે સાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે કરશો એટલે વરિયાળીનું શરબત એકદમ સરસ એવું અને ટેસ્ટી બનશે. હવે જે કચરો હોય તે આપણે કુંડા અથવા ઝાડના કુંડામાં આપણે એડ કરી દઈશું, કેમ કે વરિયાળીનો જ હોય છે તો વરિયાળી એક ખાતર તરીકે પણ ઉપયોગી થાય છે.
આ રીતે તમે છાળી અને કોઈ પણ મહેમાન આવે તો આપણે ગમે ત્યારે આપણે પીવું હોય ત્યારે આપણે આ શરબત એક ચમચી આપણે નાખી અને ફટાફટ આ શરબત બની જાય છે અને બહુ ગુણકારી હોય છે. એટલે આપણે ઉનાળામાં વરિયાળીનું શરબત જરૂર પીવું જોઈએ અને ટ્રાય પણ કરવી જોઈએ. હવે આ કચરો છે તેને આપણે એકવાર પાછું મિક્સર જારમાં ફેરવી લેશું તો જેટલું લોટ થવાનો છે એટલો થઈ જશે. હવે તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે વરિયાળી અને ખાંડ છે તે એકદમ બારીક એવો ભૂકો થઈ ગયો છે, એકદમ આપણે લોટ હોય એવો થઈ ગયો છે. તો એ રીતનું આપણે પાવડર કરીશું. તમે જોઈ શકો છો આમ અટકતા જ હાથમાં ઓલું થાય, ઝીણો પાવડર એટલો સરસ બની ગયો છે. તો તમે ખાંડની જગ્યાએ તમે મિશ્રી એટલે કે તમે સાકર પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં ખાંડ એડ કરી છે અને આવી કોઈ કાચની બોટલ કે પ્લાસ્ટિકનો એરટાઈટ ડબ્બા હોય એમાં તમે પેક કરી અને આખું વરસ પણ તમે સ્ટોર કરી શકો છો. તો આપણે બોટલ ભરી લઈશું. જ્યારે તમારે શરબત બનાવવું હોય ત્યારે તમે બોટલમાંથી એક ચમચી લઈ અને ગ્લાસમાં એડ કરી અને ફટાફટ આ શરબત બની જાય છે. હવે તમે જોઈ શકો છો આપણી બોટલ એક આખી ભરાઈ ગઈ છે અને આ રીતે આપણે બંધ કરી દઈશું. હવે આપણે શરબત બનાવીશું. તો અહીંયા મેં ગ્લાસમાં આપણે એક એક ચમચી જેવું આપણે વરિયાળી અને ખાંડનું મિશ્રણ છે તે એડ કરીશું. એક ચમચી એડ કરવાથી આપણું એક ગ્લાસ આપણું બની જાય છે. આ એનું માપ છે અને વધારે તમારે મીઠાશ માટે જોતું હોય તો થોડુંક વધારે એડ કરવું, દોઢ ચમચી જેટલું. આપણે અહીંયા વરિયાળીનું શરબત ત્રણ ફ્લેવરમાં આપણે બનાવીશું. તો આ પાવડરમાંથી ત્રણ ફ્લેવર બને છે. આ રીતે આપણે બરફ પણ એડ કરીશું, એટલે બરફ નાખવાથી આપણું શરબત છે એકદમ ઠંડુ અને પીવાની પણ એટલી જ મજા આવે છે. કેમ કે ગરમી હોય ત્યારે આપણે ઠંડક બરફ નાખી અને આપણે શરબત પીતા હોઈએ છીએ. અને હવે આપણે એક દૂધમાં બનાવીશું. આ દૂધમાં પણ એટલો સારો એવો બને છે, એમાં પણ થોડોક એવો બરફ આપણે એડ કરીશું.
તમે જોઈ શકો છો, આ આપણું વરિયાળીનું શરબત દૂધમાં પણ એટલું ગુણકારી છે. હવે આપણે એક નવી રીતે આપણે એક વરિયાળીનું શરબત બનાવીશું, લીંબુવાળું. આ રીતે આપણે પાવડરને ચમચીની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. હવે અહીંયા અડધી ચમચી જેવું આપણે સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું શેકેલા જીરાનો પાવડર અને થોડુંક એવું લીંબુ આપણે એડ કરીશું, અડધી ચમચી જેટલું, અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ત્રણ રીતે આ રીતે શરબત બનાવ્યા છે એક જ ફ્લેવરમાંથી. તો અમારું અહીંયા શરબત બની અને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે દરરોજ તમને નવા વિડીયા જોવા મળશે. Thank you for watching.